જીવનમાં યાદ રાખજો સાહેબ, કોઈની લાગણીઓ દુભાવવી બહુ સહેલી છે, પણ એ જ કોઈના તરફથી મેળવવી બહુ અઘરી છે. ક્યારેય પણ સાહેબ કોઈને ખરાબ ચિતરવા નહીં, કારણ કે એમાં કલર તો આપણો જ વપરાય છે. મનમાં ને મનમાં ધારી લઈએ ને સાહેબ, એના કરતાં પૂછી લઈએ તો સંબંધ હંમેશા વધારે ટકે છે. જીવનમાં યાદ રાખજો સાહેબ, કારણ કોઈ પણ હોય, જો તમે અધવચ્ચેથી છોડી શક્યા તો એ રમત હશે, સંબંધ નહીં. હંમેશા અનુકૂળ સંજોગોમાં જીવતો માણસ સુખી જ હોય છે સાહેબ, પરંતુ સંજોગોને અનુકૂળ બનાવીને જીવતો માણસ વધુ સુખી હોય છે. સાહેબ, ફરિયાદ તો મને છે જિંદગીથી, પણ મોજમાં જીવવું છે એટલે જતું કરું છું. સફળ લોકો પોતાના નિર્ણયથી દુનિયા બદલી નાખે છે સાહેબ, જ્યારે અસફળ લોકો દુનિયાના ડરથી પોતાના નિર્ણય બદલી નાખતા હોય છે. કોઈનો સાથ અને સંબંધ છોડતા પહેલા સો વાર વિચારજો સાહેબ, કે આટલો સમય સાથે હતા, શા માટે હતા? બધી જ માહિતી હોય છે સાહેબ કે કયો ખેલ ક્યાં રમાઈ રહ્યો છે, છતાં ન બોલવું એ જ સાચા સંસ્કાર. સાહેબ, જિંદગી મને રોજ જીવતા શીખવે છે, એક સાંધતા તેર તૂટશે, પણ શાંતતા શીખી જાઓ. જેની ભાષામાં સભ્યતા હોય ને સાહેબ, તેના જીવનમાં હંમેશા મોટી જ ભવ્યતા હોય છે. સાહેબ, જીવન જીવવા માટે હંમેશા ઓળખ ઊભી કરો, ક્યાંય ઓળખાણની જરૂર નહીં પડે. કોઈએ ભગવાનને પૂછ્યું, તમને સૌથી વધારે કઈ વ્યક્તિ ગમે? ભગવાને જવાબ આપ્યો, એ વ્યક્તિ જેની પાસે બદલો લેવાની તાકાત હોય છતાં એ માફ કરી દે. જિંદગી જીવવાની બે રીત છે સાહેબ, કાં તો કોઈ ખૂણે રડી લેવું અથવા તો વિશ્વના બધા જ ખૂણે લડી લેવું. જિંદગીના હવનમાં જાતને સ્વાહા કરી નાખી છે સાહેબ, ત્યારે અનુભવની વણઝાર ઊભી થઈ છે.
જિંદગીની પરીક્ષાના કોઈ પાસવર્ડ નથી હોતા સાહેબ. કોઈ તમને દિલથી યાદ કરે તો સમજી લેજો, જિંદગીની પરીક્ષામાં તમે પાસ થઈ ગયા. કોઈના વખાણ કરી ન શકીએ ને સાહેબ તો કંઈ નહીં, પરંતુ હંમેશા બીજાના વખાણ સાંભળતા રહીએ ને તો પણ ઘણું સારું કહેવાય. જીવનમાં યાદ રાખજો સાહેબ કે સાવ મફતમાં મળી છે જિંદગી, છતાંય જિંદગી તું ખૂબ જ મોંઘી લાગે છે. સાહેબ, જિંદગીના દરેક વ્યવહારમાં ઓછું સમજશો તો ચાલશે, પરંતુ ઊંધું સમજશો ને તો ગેરસમજ ઊભી થશે. સાહેબ, જિંદગી જીવવામાં ખૂબ જ જમાવટ હોવી જોઈએ, બાકી આ દુનિયામાં બનાવટ કરવાવાળા તો ઘણા છે. સાહેબ, જિંદગી જીવવાના દરેક દિવસો હવે એવા થઈ ગયા છે કે પ્રોબ્લેમ વગરનો દિવસ મીઠા વગરનું શાક હોય તેવો લાગે છે. સાહેબ, જિંદગીની દરેક પરીક્ષામાં જીતવાનું તો ક્યારેક જ હોય છે, પરંતુ વધારે પડતી પરીક્ષાઓમાંથી શીખવાનું હોય છે. સાહેબ, જિંદગીની કમાણીનો હિસાબ કરવા માટે નીકળ્યો હતો, પરંતુ જવાબમાં માત્ર ઇજ્જત અને સંબંધ જ મળ્યા. સાહેબ, ભગવાન પાસે મુશ્કેલી વગરનું જીવન જીવવાની પ્રાર્થના ન કરો, હંમેશા પ્રાર્થના કરો કે દરેક મુશ્કેલીનો સામનો કરવાની હંમેશા શક્તિ આપો. સાહેબ, જીવનના દરેક દિવસોમાં જો આનંદમાં રહેવું હોય ને તો સુવિધાની નહીં, સમજણની જરૂર હોય છે. સાહેબ, જીવનમાં ઠોકર એટલા માટે નથી લાગતી કે તમે પડી જાઓ, ઠોકર તો એટલા માટે વાગે છે કે તમે સમજી જાઓ.